તો બીજી તરફ ક્ષમતા કરતા વધુ બાળકોને સ્કૂલ વેનમાં ભરતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત આરટીઓ વિભાગની ટીમ મેદાનમાં ઉતરી. કડક આદેશ છતાં કેટલાક સ્કૂલ વેન ચાલકોએ વધુ વિદ્યાર્થીઓને બેસાડ્યા. વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભરીને લઈ જતા સ્કૂલ વેન ચાલકો કેમેરામાં કેદ થયા. આરટીઓ વિભાગ દ્વારા સ્કૂલ વેનના ચાલકોને મેમો પણ ફટકારવામાં આવ્યો. આરટીઓ વિભાગ દ્વારા સ્કૂલ વેન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આજથી શહેરમાં શાળાઓ ફરી ધમધમતી થઈ ગઈ છે અને શાળાઓમાં લઈ જવા લાવવા માટે જે વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે તેમાં નીતિ નિયમોનું કેટલું પાલન થઈ રહ્યું છે તે માટે ખાસ આરટીઓ વિભાગની ટીમ છે તે મેદાને ઉતરી છે. જોઈ શકાય છે કે સુરત આરટીઓ વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓ છે તે આ પ્રમાણે જે અહીં મેદાને ઉતરી છે અને સ્કૂલ વેનની અંદર કઈ રીતે કેટલા બાળકોને ભરવામાં આવી રહ્યા છે તે અંગેની પણ તપાસ કરવામાં આવી રહી છે. જાણવાનો પ્રયાસ કરીશું, વેનમાં બાળકો બેસાડવામાં આવ્યા છે, કેટલું યોગ્ય છે?
આ ટોટલી નિયમ વિરુદ્ધ બેસાડવામાં આવેલા છે, તો જેના કારણે આ પરમિટ ભંગ કરેલ છે, તો એના કારણે અમે એમને સખ્તાઈથી લઈએ છીએ અને એમને એ એ બાબતે ચલણ ઇસ્યુ કરીએ છીએ અને ફરીથી આ રીતની કોઈ કન્ડિશન એમની ગાડીને અમે વાહનને ડિટેન કરીશું.
આ નાની વેનમાં કેટલા બાળકોની
આ નાની વેનમાં ચૌદ, એ ઉંમર વાઇઝ હોય છે, બાર વર્ષથી નાની ઉંમરના ચૌદ બાળકોને બેસાડી શકાય છે, જેના અંતર્ગત બાળકો તો ચૌદથી ઓછા જ દેખાય છે. તો એમણે જે કોમર્શિયલ વ્હીકલનો યુઝ કરે, પ્રાઇવેટ પાસિંગને કોમર્શિયલ વ્હીકલ તરીકે યુઝ કરે છે, એના બદલ અમે એમને મેમો ઇસ્યુ કરીએ છીએ હાલ.
એટલે આરટીઓની પરવાનગી નથી લીધી સ્કૂલ?
હા, આ પર્ટિક્યુલર વ્હીકલ માટે એમણે પાર્ટીઓ જે પણ નિયમ મુજબ વ્હીકલ હોવું જોઈએ તે વ્હીકલ આ લોકો યુઝ કરેલ નહીં, તો એના અમે દંડકીય કાર્યવાહી કરીએ છીએ.
આવા સ્કૂલ વેન ચાલકો વિરુદ્ધ કડકથી કડક છે તે કાર્યવાહી છે તે કરવામાં આવશે. હાલ જે પ્રકારે આપ જોઈ શકો છો કે ખાસ કરીને બાર વર્ષથી નાની વયના હોય તો તેવા સંજોગોની અંદર ઓછામાં ઓછા આવા વાહનની અંદર બાર જેટલા વિદ્યાર્થીઓને ભરી શકાય છે. પરંતુ આપણે જાણવાનો પ્રયાસ કરવું કે કેટલા બાળકો ભરવામાં આવ્યા છે. એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. તો જોયું કે નીતિ નિયમોનું ધરાર ઉલ્લંઘન થઈ રહ્યું છે. ભાઈ, કેટલા વાહન બાળકો બેસાડ્યા છે?
તેર છે સાહેબ, તેર છે.
હા, શા માટે?
એ એક વધારાનું બેહેલું છે, એ નવું છે ને એટલે.
શા માટે નીતિ નિયમો નથી ખબર તમને?
હા, ખબર છે સાહેબ. એ તો આજે છે ને એક વાલી લેવા નથી આવ્યું ને એટલે મારે બેહાડવું પડ્યું.
ફાયર એક્ઝિક્યુશન ક્યાં છે?
આવી રહ્યું.
અચ્છા, ઓકે.
હા,
તમામ ફિટનેસ સર્ટિફિકેટ એવું કરાવ્યું છે?
બધું કમ્પ્લીટ છે.
ઓકે, પણ બાળકોને મર્યાદિત સંખ્યા કરતા વધારે શા માટે બેસાડો છો?
એક છે ને વાલી નથી લેવા આવ્યું એટલે મારે બેસાડવું પડ્યું છે.
આગળ બાળકને બેસાડવામાં આવ્યું છે, બેસાડવામાં આવે છે બાળકને?
હવે એક બેસાડ્યું છે.
નિયમો ખબર છે?
ના, એ નહીં સાહેબ, પણ એક બેસાડ્યું છે મેં.
તો બિલકુલ ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડવામાં આવ્યા છે તે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે. સુરત શહેર ના અલગ અલગ વિસ્તારોમાં આરટીઓ વિભાગની ટીમ સવારથી હાલ ચેકિંગમાં નીકળી છે અને જોઈ શકાય છે કે આગળની સીટ ઉપર પણ બે બાળકોને બેસાડવામાં આવ્યા છે અને આપણે જાતે દ્રશ્યોમાં જોયું કે બાળકો કઈ રીતે ખીચોખીચ ભરવામાં આવ્યા હતા. ત્યારે આરટીઓ અને શહેર ટ્રાફિક પોલીસ હવે કઈ રીતે કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.